હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. કેમ છે બધાને? આફ્ટર અ લોંગ ટાઈમ મારો વિડીયો આવી રહ્યો છે, કારણ કે હું હમણાંથી થોડી બિઝી હતી અને આજે સોમવાર છે, તો ચલો મહાદેવની પૂજા કરી લઈએ અને પછી જોઈએ કે મારો દિવસ કેવો જાય છે. આજનું વેધર જુઓ, it's rainy, like સખત વરસાદ છે અને પવન પણ એટલો જ છે. હાય, કેમ છે?
કેમ છે?
બસ મજા. આજ મારી રજા છે તો શાંતિથી વાત થાય ને આપણે લોકોને. જો હું વેધર બતાવું, જો અહીં કેવું વેધર છે અત્યારે. જો
શું જયમી?
વરસાદ પડે છે અત્યારે, જો
ધૂપ ધૂપ ધૂપ, મસ્ત, નાઈસ.
એકદમ ફોગી ફોગી છે, ધુમ્મસ વાળું ને વરસાદ પડે છે. જો.
નાઈસ, વાતાવરણ સારું છે.
હા,
બહુ મસ્ત છે.
તમે લોકો કયો, તમે લોકો શું જમ્યા?
અમે સિમ્પલ
ભાખરી.
વેફર બનાવી, વેફર.
ઓ,
બટેકાની વેફર બનાવી.
પાર્સલ કરવા,
હા,
પાર્સલ કરવા.
પાર્સલ કરવા, હા.
બટેકાની વેફર તારા માટે કરવાની, શું તું મને હેલ્પ કરવા નહીં આવી?
તો હું આવીશ તો મોંઘી નહીં પડી જાય આપણને વેફર? હું ટિકિટ કરીને આવીશ તો?
મોંઘી ભારે પડી જાય વેફર તો.
તો હું લાસ્ટ ટાઈમ ત્યાં હતી તો મેન મમ્મીએ તો દોડી દોડીને બધું કરાઈ આવ્યા હતા અને કઈ હતી.
મને યાદ કરતા હતા આજ મમ્મી ઈ કે મેન રાધીએ લાસ્ટ ટાઈમ અમે બે કરી હતી, હાલ મને લઈ ગઈ હતી, ત્યાં ગઈ આ વખતે ત્યાં કોઈ હતું જ નહીં, ત્યાં પછી બીજે ગયા અમે લોકો વેફર પાડવા.
ભાખરાથી ગાળ કાઢ્યા છો.
ભાખરું પણ દરરોજ દરરોજ નું. આજ તો સોમવાર છે, આજ ભાખરું નથી ખાવાનું.
રાજુભાઈ નો ઓળખે એવી રાજી થઈ ગઈ છે અત્યારે ભાખરાથી. તો ભાખરા.
હમણાં સ્મૂધી બનાવશું.
તો આજે મારે અને વિવેકને લકીલી એક સાથે રજા ભેગી થઈ ગઈ છે, હોલિડે અમારે બંનેને. બાકી બહુ જ રેરલી એવું બને કે સાથે છે. તો આજે અમારે બંનેને સાથે હોલિડે છે ને, એટલે અમે લોકો આજે કંઈક નવું જમવાનું બનાવીશું.
મે બી.
યસ, કંઈક બનાવીશું અને મૂવી જોઈશું, નેટફ્લિક્સ, બીજું કંઈ. શાંતિથી આજે મસ્ત મજા કરીશું. તો let see અમારો દિવસ કેવો જાય છે. હું બે ફોન વાળી રહી ને હવે.
હા, બે ફોન હો ભાઈ, બે આઈફોન.
બે આઈફોન વાળી.
જોરમાં ભાઈ.
હા.
જોરમાં છે.
ઢીલો પડવાનો થતો જ નથી.
તો બસ, જોરમાં હોય તો શું વાંધો હોય?
હમણાં તો 20 લાખ નો.
કુમાર, એ વાલું, એ નાનું નાનું બાવલું હૂતું છે. એ બાવલું, એ ટાઈગરી જોતોય નથી, જોતો ભૂલી ગયો મને. એ ટાઈગર, દીદી આવી, દીદી આવી, જો જો જો, દીદી આવી. કેવો છે, મને જોતોય નથી, ભૂલી ગયો આ. એ હુઈ ગયો, લ્યો ગોદડો. 4 बज गए लेकिन पार्टी अभी बाकी है. ओ भाई बन, ओ भाई बन, ए ભાઈ બન, ભાઈ બન, ઊભા થાવ, સ્મૂધી બનાવી દો ને please, and thank you and please and thank you. <laughs> ભાઈ બન, ભાઈ બન, <laughs> આવું નહીં કરવાનું. Put some berries. Add some banana. હવે આમાં થોડી આઈસ્ક્રીમ. હવે થોડું મિલ્ક એડ કરો. પતિદેવ ઓન ડ્યુટી. આ આટલું અને આટલું. આ કયા એંગલથી ઇક્વલ શેરિંગ લાગે છે?
કોઈ એંગલથી નહીં.
તો કેમ ઓછું મને?
તે કીધું તું કે મને ઓછી જોઈશે અને મેં કીધું તું કે મારે વધારે, એટલે.
એ મેં એવું ક્યારે કીધું?
હમણાં બોલી તું કે મારે ઓછી પીવી.
ના, હું નથી બોલી. તમે વધારે કેમ લીધું?
તો તું વધારે લઈ જા.
ના, પણ ઇક્વલ કેમ નહીં?
હું મોટો છું એટલે મારે વધારે, તું નાની છે એટલે તારે ઓછું.
So that's our Netflix and chill. Cheers. સો અમે લોકોએ સ્મૂધી પીધી અને વેફર ખાધી અને મૂવી જોઈ, બહુ જ મસ્ત.
Long years ago, we made a tryst with destiny.
તો અત્યારે સાબુદાણા વડા બનાવવાના હતા, તો બટેકા જોઈતા હતા, તો જોયું તો બટેકા જ નથી. તો વિવેક અત્યારે ફટાફટ લેવા ગયા છે. જલ્દી જલ્દી લઈને આવો, જલ્દી જલ્દી. સો વિવેક બટેકા લઈને આવી ગયા.
दूसरी रात ही आ गई है।
મારા બટેકા બફાય છે ત્યાં સુધી હું થોડી મહાભારત જોઈ લઉં.
वीर योद्धा अपने घावों की मशालें जलाए। और आचार्य द्रोण जैसे योद्धाओं की निष्ठा पर संदेह करने से बड़ा पाप तो इस रणभूमि में और कोई हो ही नहीं सकता। वो चाहते तो उधर से भी युद्ध कर सकते थे।
સો સાબુદાણા વડાનો મસાલો બનાવી લીધો અને હવે લાઈક બોલ વડા બનાવતી હતી, તો મેં સોચ્યું કે લાવો ને એક વીડિયો બનાવી લઉં, એટલે બનાવી દીધું. સાબુદાણા વડા બનાવીએ છે. And see, that's how my husband helps me in the cooking. So બની ગયા છે અમારા યમ્મી સાબુદાણા વડા.
गर्भ में जागता हुआ मेरा पुत्र अधूरी बात।
That's how our dinner looks. So મારા આજનો વ્લોગ અહીંયા સમાપ્ત થાય છે. મળી આવીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી મારા વિડીયોઝને શેર કરવાનું અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય.